નમસ્કાર દોસ્તો, મિત્રો, ફરી એકવાર સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો એ યશગાથા શ્રેણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આજે જે વાત લઈને આવ્યો છું એ વાત એવી વીરાંગના, એવી નારીની કથા લઈને આપની સમક્ષ હું પ્રસ્તુત થઈ રહ્યો છું. નારી તું નારાયણી એ શબ્દને જેણે સાચા જ અર્થમાં ચરિતાર્થ કર્યો છે એવું એક અદ્ભુત પાત્ર સરોજિની નાયડુ. એક વાક્ય તેમનું એ વખતે ખૂબ જ સુપ્રસિદ્ધ રહ્યું, સચ બોલના અચ્છા હૈ કિંતુ સચ જીના ઔર અધિક અચ્છા હૈ. સચ બોલના અચ્છા હૈ કિંતુ સચ જીના ઔર અધિક અચ્છા હૈ. આ બોધવાક્ય ઓગણીસો ને ઓગણીસમાં મદ્રાસની જનસભામાં બોલનારા કવયિત્રી, સ્વતંત્રતા સેનાની તેમજ ભારતના બુલબુલ તરીકે જેઓએ ખૂબ જ જાણીતા છે એવા સરોજિની નાયડુ. તેમનો જન્મ તેરમી ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંશીના રોજ હૈદરાબાદ ખાતે થયો હતો. પિતાનું નામ અઘોરીનાથ ચટ્ટોપાધ્યાય. તેઓ પણ એક વિદ્વાન, વૈજ્ઞાનિક, તત્વજ્ઞ, સમાજ સુધારક અને કેળવણીકાર હતા. આ બધા જ લક્ષણો દીકરીમાં ઉતર્યા હતા. તેમની માતાનું નામ વરદા સુંદરી દેવી હતું. તેઓ પણ કવયિત્રી હતા. સરોજિની નાયડુ બાર વર્ષની ઉંમરે તેઓએ મેટ્રિકની પરીક્ષા પાસ કરી. એટલું જ નહીં, પરંતુ સમગ્ર મદ્રાસમાં તેઓ પ્રથમ ક્રમે ઉત્તીર્ણ જાહેર થયા. ત્યારબાદ અઢારસો ને પંચાણુંમાં તેઓ ઇંગ્લેન્ડ ગયા, જ્યાં લંડનની કિંગ્સ કોલેજ અને કેમ્બ્રિજની ગિસ્ટન કોલેજમાં તેઓએ અભ્યાસ કર્યો. અઢારસો ને અઠ્ઠાણુંમાં ગોવિંદ રાજુલુ નાયડુ સાથે તેમણે સિવિલ મેરેજ કર્યા અને ચાર સંતાનો જયસૂર્ય, પદ્મમ, રણધીર અને લીલામણી.
સરોજિની નાયડુ ઈસવીસન ઓગણીસો સત્તરમાં પોલિટિક્સમાં સક્રિય થયા. ઈસવીસન ઓગણીસો ને આઠમાં મદ્રાસમાં જે વિધવા પુનર્લગ્ન માટે એક અધિવેશન મળ્યું હતું, તેમાં સ્ત્રીઓને જાગૃત કરવા માટે તેઓએ ખૂબ જ પ્રયત્ન કર્યો હતો. પ્લેગની અંદર રોગચાળો જ્યારે ફાટી નીકળ્યો પ્લેગ, ત્યારે તેમણે અનેક લોકોની ખૂબ જ સેવા કરી છે. હૈદરાબાદમાં કેસરે હિન્દનો સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો. તેમની જે રોગચાળા દરમિયાનની જે સેવા હતી એ સેવાને ધ્યાનમાં રાખી અને હૈદરાબાદમાં કેસરે હિન્દ સુવર્ણચંદ્રકથી તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઓગણીસો ને પંદરથી ઓગણીસો ને અઢાર સુધી તેઓએ ભારતના અનેક ગામડા, અનેક શહેરોમાં શ્રમનું ગૌરવ, મહિલાઓની મુશ્કેલી માટેની મુક્તિ, રાષ્ટ્રવાદ જેવા વિષયો પર પ્રવચનો આપ્યા હતા. અંગ્રેજો દ્વારા જે રોલેટ કાયદો પસાર કરવામાં હતો, અનેક લોકોનું જીવન ઉજાડનાર આ કાયદો, આ કાળો કાયદો, એમનો ખૂબ જ સરોજિની નાયડુએ સખત વિરોધ કર્યો હતો. અને ઓગણીસો ઓગણીસમાં જે જલિયાવાલા બાગમાં હત્યાકાંડ થયો, અમૃતસરમાં લશ્કરી કાયદા વિરુદ્ધ તેણે ધારદાર વક્તવ્ય આપ્યા હતા. તેના વક્તવ્યથી અનેક લોકોમાં દેશભક્તિ, રાષ્ટ્રપ્રેમ જાગૃત થયા હતા. ઈસવીસન ઓગણીસો ને પચીસમાં તેઓ ભારતીય કોંગ્રેસના પ્રમુખ પદે પણ ચૂંટાયા. મિત્રો, તેઓ એક સારા રાષ્ટ્રભક્ત હતા, તેમ છતાં છતાં તેઓ એક સારા સાહિત્યકાર પણ હતા. તેમનો પ્રથમ કાવ્ય સંગ્રહ હીરાની ઉંબર ઈસવીસન ઓગણીસો ને પાંચમાં પ્રગટ થયો હતો. ત્યાર પછી લાગ લગાટ પુસ્તકો તેઓ આપવા લાગ્યા હતા. The lady of lake આ શીર્ષક હેઠળ તેરસો પંક્તિની કવિતા તથા બે હજાર પંક્તિઓનું નાટક લખ્યું હતું. ઓગણીસો ને પાંચમાં the golden થ્રેશોલ્ડ અને ઓગણીસો બારમાં the bird of time, ઓગણીસો સત્તરમાં the broken wing નામના જબરદસ્ત કાવ્ય સંગ્રહો તેઓએ પ્રગટ કર્યા હતા. મિત્રો, સાહિત્યમાં ખૂબ જ રસ રાખતા તેમ છતાં દેશપ્રેમ, શિક્ષણ, મહિલા જાગૃતિના પ્રવચનો તેના ધૂમ મચાવતા હતા. ઓગણીસો સત્તરમાં તેમણે વુમન્સ ઇન્ડિયા એસોસિએશનની સ્થાપના કરી. આ દેશની સ્ત્રીઓના ઉત્કર્ષ માટે તેઓ છેક સુધી કટિબદ્ધ રહ્યા.
ગાંધીજી સાથે ગોળમેજી પરિષદમાં પણ ગયા અને સ્વાતંત્ર્યની પ્રવૃત્તિ માટે તેઓ અનેકવાર જેલમાં પણ ગયા. અસહકારની ચળવળ, ભારત છોડો આંદોલન, આ વખતે આવા વખતે તેની ધરપકડ થઈ. અંતે મિત્રો, બીજી માર્ચ ઓગણીસો ને ઓગણપચાસમાં તેઓ આઝાદ ભારતના રાજ્યપાલના હોદ્દા પર હતા અને તે દરમિયાન તેમનું મૃત્યુ થયું. દોસ્તો, ફરી એકવાર નારી તું નારાયણી, નારી તું નારાયણી, નારી તું નારાયણી એ શબ્દને જેણે જીવન ચરિતાર્થ કર્યો છે તે સરોજિની નાયડુ આ દેશ માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરી અને મા ભારતીના ખોળે કાયમ માટે પોઢી જાય છે. ચાલો દોસ્તો, આપણે પણ આપણા દેશનું ગૌરવ વધારીએ એવું કંઈક કાર્ય કરીએ. એ સાથે ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.